નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ ડીસા તાલુકાના ભોયણ ગામે, જ્યાં એક મોટો વિશાળ તબેલો છે. તે ગાયો ભેંસો પણ રાખે છે. તો ચલો આપણે ત્યાં મુલાકાત કરીએ. પેલા ભાઈ બોલાવા છે,
હા, આવી ગયો, આવી ગયો.
કોઈ આવતા હોય.
શું કહેવાનું? બધું કહેવાનું. હા,
પેલો તમે પરિચય દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
પ્રજાપતિ અલ્પેશભાઈ વેરશીભાઈ, ગામ ભોયાણા.
હા હા, બરોબર. પછી આ ચારનો આપણે થોડો વિડીયો લે. આ તમે આ ચાર બધી કઈ કઈ જાતની છે બધી?
ચાર છે, ચણાની છે, પછી ઘોડાજીરા, ઘઉંનું હુટલું, મગફળી, ચાર પાંચ
હા હા હા
ના આજે
પ્રકારની ચાર છે.
હા, બધી મિક્સ કરીને બધી.
મેં મિક્સ કરીને જ ચારવાની.
હા હા, બરોબર.
હા, એના લીધે ઢોરને કોઈ સંતોષ રહે થોડી નોખો તો.
હા હા હા, બરોબર બરોબર. પછી ખોણમાં શું છે અહીંયા બતાવજો.
ખોણમાં આ દૂરું પડ્યું.
ના,
હમ હા, ખોણમાં પાપડી છે.
પાપડી છે, શિરાડો, સોયાબીન, લાલી, બધું મિક્સમાં.
હા હા, મિક્સમાં બધું.
હા, બધું મિક્સ કરી દીધું
આ બધું મિક્સ કરી દીધું
હવે એને પલાળી નાખવાનું.
અને પલાળી દેવાનું.
અને પલાળી નાખ્યું. હમ
હમ
હા હા, બરોબર. પછી ગાયો રાખો છો અને ભેંસો બધું એમ?
ગાયો રાખો, ભેંસો રાખો, બધું દેશી ગાયો.
હા હા. આ બાજુ આ શેડ બનાવ્યો, હું એમ કે આ ચાર માટે સ્પેશિયલ.
ચાર માટે, ઢોરો માટે સ્પેશિયલ.
હમ હા હા, બરોબર. એટલે કટ કરી નાખ. આ મિત્રો ભેંસો છે, આખો તબેલો છે.
હે,
હમ
મારે બૂટ રબરના બાલા છે.
વેરસી બાપાની
પૂરી ગાડી બાપાની પડ્યા લઈને આવજે.
આ કાકાની બધી ભેંસો છે. કર્યો. તો મિત્રો હવે આપણે કાકા પાસે થોડો અભિપ્રાય લઈએ. તમારો ગા પરિચય આપો.
હાલો, હા, લઈ લો.
તમારું નામ શું?
વેરશીભાઈ.
વેરસીભાઈ, ગામ ભોયણ.
હમ ગોમ ભૈયા.
હા હા. કેટલી ભેંસો રાખો છો?
આજે સોળ સત્તર છે.
સોળ સત્તર. ગાયો રાખો છો શંકર?
ગાયો છે, દસ જેવી ગાયો.
ગાયો છે, બરોબર. હા હા. પછી તમે આ જે જે આ ગાયોની ભેંસોનો છે ક્યારથી તમે રાખો છો, એમ કે કેટલો ટાઈમ થઈ ગયો?
મેં દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ થઈ ગયા, બરોબર.
હમ
તમારે ગયા ફેરે કેટલો નફો આવ્યો હતો? બનાસ ડેરી કેટલો આપ્યો હતો?
મેં ચાર જેવો આવ્યો.
સાડા ચાર લાખ.
હમ
હા,
સાડા પાંચ આવ્યા બીજા ફેરે.
દસ
સાડા પાંચ લાખ.
એના આગલા વર્ષ.
હા હા બરોબર બરોબર.
ઓય, આગલા વર્ષ આવ્યો.
અને આમાં કેવું રે, ભેંસો વધારે રાખવાથી ફાયદો રહેશે કે ગાયમ કે વધારે રહે?
બધા એમ ફાયદો રે.
હા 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 હા
ભેંસમાં સારો ફાયદો રે. ગાયમાં શું કે ગાયને ફેટ ઓછા આવે, દૂધ ડબલ હોય, પણ ફેટ ઓછા આવે એટલે કોઈ ભે આગળ ના પહોંચી જાય.
હા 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 ન વધે.
ભેંનું હોય પાંચ લીટર તો પેલું દસ લીટર હોય તો કોઈ ભે આગળ ના આવે, ના મળે.
હા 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 હા, એટલી રકમ ના મળે.
એટલે ભેંસ જેવાય દૂધ ન મળે.
હા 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 બરોબર બરોબર.
હમ પેલું ઉપાડીને જવાનું ઘણું દૂધ ને આ ઓછું.
હા હા, દૂધ વધારે.
હા
હા, આપણને દૂધ વધારે દેખાય પણ એમ કે છેલ્લે આપણે રકમ જોવો તો રકમ ઓછી આવતી હોય, બરોબર.
હા, મૂડીમાં પૈસા ઓછા ઓછી આવે.
હમ
હા, અને આ રકમ વધારે આવે, દૂધ ઓછું.
હા, દૂધ ઓછું પણ મૂળ એમ કે ફેટ હારા મળે એટલે મૂળ એમ કે રકમ મળી રહે.
હા, મળી જાય.
બરોબર બરોબર.
હમ
કેટલો પગાર તમારે એમ મિનિમમ અંદાજે સરેરાશ
હારે રાતે ગણો ને
મહિને કેટલો આવતો હશે?
મને
મહિને દોઢ જેવો આવે.
હા, મહિને દોઢ લાખ, બરોબર.
હમ
માગાવ છેટામાં
પંદર દાડી એંસી હજાર રૂપિયા આવે,
હમ
હા હા, પંદર દિવસે.
એંસી પંચ્યાસી હજાર, દોઢ લાખ રૂપિયા મહિને.
હા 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 બરોબર. તમે આ બાજુ આવો એટલે આપણે
જો હોમે ઊભો રે.
જો હડો, હવે તમે આવો રા.
હા, તમે તમે બોલો બોલો, એ તો હું વાત તો કરું.
બે બે વચ્ચે જતો રે.
અમારો તો.
કર્યું.
પંદર દિવસે કેટલો પગાર આવે તમારે?
પંદર દિવસે આપણે એંસી પંચ્યાસી હજાર રૂપિયા આવે.
એસી પંચ્યાસી હજાર, બરોબર. ઓહો, એટલે મૂળ એમ કે ગાય કરતાં ભેંસમાં સારું રહે.
ભેંસોમાં સારું રહે એમ,
હમ કિંમત પણ મૂળ એમ કે દૂધમાં સારી મળે, ફેટ બેટ.
દૂધમાં સારું રહે અને બધી રીતે એમ ભેંસોમાં સારું રહે.
હા. હમ હમ. હા હા, બરોબર.
ગાયોનું ડબલ દૂધ હોય પણ એટલો પૈસો ના આવે એમ.
હા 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 હા, ખાલી આમ દેખાવ પૂરું કે આપણે અમુક કે અમે પચાસ લીટર ભરાવો, અમે સો લીટર ભરાવો, પણ કહેવાનો મતલબ છેલ્લે આપણે જ્યારે ટોટલ મારો એ કિંમત મૂળ ઓછી હોય.
દેખા પૂરતી કે ગાયો છે. હા, તારે ખબર પડે,
ભેંસમાં મૂળ એમ કે મળી રહે મળી રહે.
ડબલ મળે ભાવ.
હા, અને બીજું પ્લસ કે ગાયમાં મહેનતે પણ વધારે ને. એક વસ્તુ છે, એક બે ભેંસ બે ગાયો રાખો અને એક ભેંસ રાખો તો મૂળ એમ કે આપણે જ્યારે દૂધ ભરાવા જતા રકમ તો મૂળ એમ કે આપણે હા વધારે મળે.
હા, મહેનત. હા, ગાય કરતા ભેંસની રકમ વધારે
પેલા આમ ડબલ બે ગાયો રાખો તો મૂળ એમ કે
આવે. એક એક ગાય ભેંસ જેટલી રકમ આવે.
હા એમ, અને દૂધ પણ સારું, ફેટ સારા મળે.
હા,
પછી આ આ વર્ષે બનાસ ડેરી કેટલો આમ કે તમારો નફો ગણતરી કેટલી આમ કેટલો મળશે આમ?
આ આ ફેરે બનાસ ડેરી અઢાર અઢાર ટકા પંચોતેર પૈસા પંચાવન પૈસા ફાળવ્યા છે. આ ડેરી અમારે સાત ટકા ફાળવ્યા છે.
હા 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 હા, ટોટલ થઈને.
ટોટલ અમારે છવ્વીસ ટકા જેવું થાય.
હા હા
પબ્લિક જ મળે છે એટલે કોને સત્યાવીસ ટકા જેવું મળશે એમ.
હા હા હા, બરોબર.
એટલે હમ આ ફેરે વધારો આવશે, સો લાખ જેવો આવશે.
સત્યાવીસ ટકા જેવું એમ કે મળે, છ લાખ જેવો આવશે.
હમ
બરોબર બરોબર. હા, તમારી જે ડેરી છે ભોયણ ખાતે, એમાં તમારો એમ કે દૂધ વધારે એમ કે બીજો નંબર હશે કે પહેલો નંબર? એમ કે પહેલો નંબર તમારો આવે.
પહેલો નંબર આવે અમારો. હા,
બરોબર બરોબર બરોબર.
કોળણ ગામની અંદર.
હા હા. પછી બીજું કે એમ કે અમુક લોકો નથી બજારમાં જે નોકરી કરતા હોય છે, કોઈ આઠ હજાર કોઈ નવ હજાર નોકરી કરતા હોય, એના કરતા હું એમ કે આ
એના કરતા સારું ઘરેલા ઘરે કોઈ ચિંતા નહીં. આ સાર પૂરો કરીને આવી આરામ કરો.
હા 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 અહીંયા તમારે કેટલા કલાક કહેવાનો મતલબ?
સવારમાં ત્રણ કલાક થાય, હોજે બે ત્રણ કલાક થાય, છ કલાક કામ કરી છૂટા.
હા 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 છ કલાક. હા હા છૂટા.
સવારમાં નવ વાગે અમે છૂટા થઈ જાય.
હા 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 બરોબર.
હોજના અમે ચાર વાગે લાગે, હોજના છ વાગતા વાગતા મારું કામ પતી જાય.
હા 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 બરોબર બરોબર. કહેવાનો મતલબ કે જો તમે જો નોકરી કરો તો આખો દિવસ ત્યો હાજરી આપવી પડે ને ત્યો ગુલામી રહેવું પડે.
ગુલામી રે, આ કોઈ ગુલામી નહીં, ફ્રી ના ફ્રી
હા, અને ફ્રીમાં ફ્રીના ફ્રી બે ત્રણ કલાક મૂળ ફ્રી, એમ કે ગમે ત્યાં બજાર જવું હોય તો ગામ જવું હોય તો જઈ શકાય.
જઈ શકાય, હોજના આવી શકાય.
હા, અને હું ફ્રીના. હા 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 બરોબર. અને મૂળ રકમ એ મૂળ.
ના, એમ તો અંબાજી જઈને અવરાય છે.
હમ
હા હા
સવારમાં આઠ વાગે છૂટા થઈ જાય અને એમ એમ તો ગણાવે છે ને, તો સવારમાં સો વાગે છૂટા થઈ જાય.
એ હા હા
તમારે જોવું હોય સો વાગે સાત વાગે છૂટા થતા ને, અથવા હજી ચાર વાગે કોઈ મારે આ ઢોર પીએ છે મોય સાર નો ખબર
હા હા શું વાત. હા હા બરોબર. હા હા હમ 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 થોડો ભાઈ કેમેરામેન થોડા ટપ બાજુ કરજો ને ગેસ મારે ના.
પૂરે નાસી કોઈ પાવાના નહીં, બધું ટપ વાળું પદ્ધતિ છે અમારે.
તો પમું જવા દે.
હા હા મિત્રો, અહીંયા ગમે એને વ્યવસ્થિત બનાવેલી છે, ભેંસો માટે પાણીની પણ વ્યવસ્થા છે.
આ પાણીના ટપ છે.
એટલે કઈ બાર ગામ ગયા હોય, બજાર ગયા, વસ્તુ કોઈ લેવા ગયા હોય તો કોઈ મોડા વહેલું વધો ને એમ કે પાણી પણ પીવે, અહીંયા ચા પણ ભેગી નાખવામાં આવે, બધું મળી રહે એમ કે.
હમ બધું મળ્યું રે એમ. હમ
પછી દોવા માટે જાતે દોવો છો?
જાતે બધે ઢોરો દોવાનું.
હા,
મશીન લાવ્યું હતું પણ મશીન આપણને ફાવતું નતું, આલી દીધું.
એવું છે એમ.
હા,
હા હા તો એટલે મશીનમાં કેમ શું કોઈ પ્રોબ્લેમ એવું કોઈ?
કેટલું નીકળો હતો પછી
મશીનમાં પ્રોબ્લેમ એટલે મશીન ધોવાનું ગરમ પાણીથી એની સફાઈ રાખવી પડે, મહેનત વધી જાય.
હા હા મહેનત વધી જાય.
એક કલાક આપણે મશીનમાં ખોટા થાય, ઓવા બધું પતી જાય, એક કલાકમાં ધોવાઈ જાય.
હા હા એના પહેલા મૂળ એમ કે દોરાઈશ. હા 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 હા
આપણે મશીન પાંચ મિનિટ એક આપે એને દોતા કરે તો આપણે ત્રણ મિનિટમાં એક ભે ધોવાઈ જાય.
હા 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 વાત સાચી સાચી સાચી. અને બીજું કે અમુક લોકોનું એવું પણ હોય છે કે એમ કે મશીનથી કોઈ ગાયોને અમુક આંતરને તકલીફ રહે છે.
ગાયને એમાં શું કે કે મશીનથી એને ફેશનના લોબા થઈ જાય, કોઈ જાતા રહે, પ્રોબ્લેમ કોઈક તકલીફ રહે એમ, અંદરની નસો બધી ઢીલી કરી નાખે મશીન દૂધ ખેંચે એટલે
હા હા કોઈ તકલીફ રહે. હા પ્રોબ્લેમ. હા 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 બરોબર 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 બરોબર. પછી હા હા વાત સાચી સાચી.
બાવલમ હોજાઈ જાય.
મિનિમમ તમારે ચોખમ ચોખ્ખો એમ કહેવાનો મતલબ કે મહિનામાં તમારી બચત કેટલી થતી હશે? કહેવાનો મતલબ ચાર છે, ખોણ છે, તમારી મજૂર પ્લસ
અમારી બચત અમારા મહિનામાં બચત થાય અમારા લગભગ પચાસ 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 ચાલીસ હજાર પાકા, પચાસ હજાર પાકા.
અંદાજે સરેરાશ. હા, પચાસ હજાર. હા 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 બરોબર બરોબર. તો મોટો
બીજું બધું સાર પૂળો કોણ મજા.
બધું ખોણ બધું ખાય.
હા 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 તાજી તો એક ગમે તે મોટો સાહેબ હોય, મોટો અધિકારી હોય, એને પણ એટલો પચાસ પચાસ હજાર પગાર હોતો નથી.
હા,
પછી એ મૂળ એમ કે ઘણું સારું. બરોબર બરોબર.
હા હા હા. પછી બધી ભેંસો તમારી બધી વેચાતી લાવી પોતાની જ છે બધી?
અમે બધી વેચાતી થોડી થોડી લાવી, બધી પોતાની લાવી, પોતાની હતી જ બે ત્રણ, અમે બધી વેચાતી જ લાવી.
હા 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 હા, બરોબર. હા હા હા, બરોબર.
આસ્તે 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 એમાં વધારે ગયા, હજી લાવી જ જશે.
હા, બરોબર બરોબર. હા, એવું છે એમ.
હો, એક બે વધારે જ વર્ષે ને વર્ષે.
હા હા. વર્ષે વર્ષે વધારે છે.
હા,
હા હા હા. પછી એમાં કોઈ અમુક વેચતા હશો ને પછી એમ કે?
ના, અમુક વેચે ને અમુક લાવો, અમુક વેચે ને અમુક લાવો, એમ જે ગાય ઢોર મોટું થઈ જાય
હા હા
દૂધ ફોરવું પડે,
હાલ દેવાનું.
હા હા
દૂધ ફોરવું પડે એટલે લાવવાનું, દૂધ વધી જાય તે
દૂધ ફોરું પડે એટલે લઈ દઈએ.
હા હા બરોબર.
રાખે એટલે એને હાથ પકડે છે.
કળા રાછાની હેડ્યું છે અમારે એસી નેવું લીટર દૂધ.
હા હા, બરોબર બરોબર. પછી આ દર્શક મિત્રોને બતાવો કે તમે કદાચ કોઈ ભેંસ કોઈ વેચાવી એવી કોઈ તમારે ખરી હાલમાં, હાલ કોઈ વેચવાની ખરી એવું કોઈ ખરું?
ના, હાલ વેચવાની હોમી લાવવાની જરૂર છે.
તમારે લાવવાની જરૂર છે.
હા,
હા હા હા, બરોબર બરોબર. પછી શંકર ગાયો ઓછી રાખો છો?
શંકર ગાયો રાખીએ અમે, આઠ નવ શંકર ગાયો છે.
હા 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 હા, ભેંસો વધારે.
ભેંસો વધારે
હમ પણ એમ કે હું એમ કે ફેટમાં કિંમતમાં હું એમ. હા હા
કિંમતમાં ભેંસોની કિંમત વધારે. શંકર ગાયની પચાસ હજાર રૂપિયા કિંમત, ભેંસના લાખ લાખ રૂપિયા આવે,
હા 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 હા, વાત સાચી.
લાખ દોઢ લાખ રૂપિયા
દોઢ લાખ રૂપિયા.
હા, વાત સાચી.
ન્યાને તો શું.
હા, વાત સાચી. હા, તો ભાઈ સરસ માહિતી આપી તમે, જે અમારી The Aavkar ચેનલમાં તમે જે આટલો ટાઈમ ફાળ્યો તેના બદલ ખૂબ ખૂબ તમારો આભાર.